નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ધુળકોટા ગામે રામનવમીના દિવસે રામદેવ આશ્રમમાં નવનિર્માણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન એવા અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર, અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર ઉપસ્થિત રહ્યા હતા. જેમાં દેવરાજ ધામ શ્રી શ્રી ધનગીરી બાપુ, મોર મહુડીથી શ્રી નારાયણદાસ બાપુ, પુનાવાડથી શ્રી અમૃતદાસ બાપુ અને દૂર દૂરથી સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રાણ પ્રતિષ્ઠાની સાદગીપૂર્વક ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રામદેવ આશ્રમના પ્રમુખ શ્રી નરસિંહદાસ મહારાજ તથા રામદેવ સીડ્સ મેઘરજ અને ધૂળકોટ આખ્યાન મંડળ દ્વારા દરેકનો આભાર માન્યો હતો. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
અહીંયા આપણે જે રામદેવ આ- મંડળ તરફથી આપણે આશ્રમનું આયોજન કર્યું હતું, એના સાનિધ્યમાં આપણે ચાર શબ્દો કહેવાના છે, તો તમે શું કહેવા માગો છો?
આજે ધુળકોટા બાબા રામદેવ આશ્રમ નામથી અહીંયા એક આશ્રમનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ આશ્રમ નિર્માણમાં દીન દુખીઓની સેવા, વંચિતોને જ્ઞાન આપી અને આર્થિક રીતે, માનસિક રીતે અને શારીરિક રીતે સક્ષમ બને અને એમનું જીવન સુખી અને સંપન્ન સફળ જીવન જીવવાના સિદ્ધાંતો અને એની સાથે જ્ઞાન, સત્સંગ, ભજન અને ભોજન આ સનાતન ધર્મની ધારામાં રહી અને આ કાર્ય અમે શરૂ કર્યું છે. અને આ કાર્યમાં અમારા અરવલ્લી જિલ્લાના માનનીય ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ, ભીખાજી ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. અને સાથે સાથે સંત મહાપુરુષોમાં રાજસ્થાનથી ઉનાવડા ધામથી અમૃતદાસજી મહારાજ, મોરમોવડી બાબા રામદેવજી આશ્રમથી નાનદાસજી બાપુ, અજમલદાસજી બાપુ અને લસુડિયા ધામથી વિક્રમદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. અને વિશેષ મહેમાનમાં દેવરાજ ધામથી મહંત ધનગીરી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમની અંદર સમસ્ત ગામના તમામ આગેવાનો, અમારા પરિવારના તમામ સભ્યો આ કાર્યક્રમની અંદર એકજૂટ થઈ અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં અથાગ પ્રયત્નો કરી અને એક સહભાગી બની અને એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને આ કાર્યક્રમની અંદર આજુબાજુના કરીબન કરીબન ત્રણથી ચાર જિલ્લાના સંતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે રાજસ્થાનના ડુંગરપુર જિલ્લો અને એની સાથે ખેરવાડા જિલ્લા સુધીના સંતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ. તો હું એટલું કહેવા માગું છું કે આટલા દિવસ, કેટલા દિવસથી તમે આનું શરૂઆત કરેલી હતી?
આમ તો એક કરીબન પંદરેક મહિનાથી અમે આ આશ્રમનું નિર્માણનું કામ શરૂ કર્યું હતું અને ટૂંકા સમયમાં મારા ગાદીના સંતો અને એમના અથાગ પ્રયત્નોથી એક વર્ષની અંદર અંદર આ આશ્રમનું નિર્માણ થયું અને છેલ્લા એક મહિનાથી આ કાર્યક્રમ, પ્રતિષ્ઠાના કાર્યક્રમની તૈયારીઓ ચાલતી હતી અને પંદરેક દિવસના આયોજનના મહેનતના આપણે ફળ સ્વરૂપ આજે આ કાર્યક્રમ અમે સફળ બનાવ્યો.